પ્લાસ્ટિક વેસ્ટના નિકાલ મુદ્દે highcourt એ GPCB, જૂનાગઢ મહાનગરપાલિકાનો ઉધડો લીધો. ગિરનાર પર્વત અને અભયારણ્યમાં પ્લાસ્ટિક વેસ્ટના નિકાલ મુદ્દે અરજી કરવામાં આવી છે. highcourt એ કહ્યું કે રાજ્યકક્ષાની મોનિટરિંગ કમિટી બન્યા પછી પણ કોઈ ઠોસ કાર્યવાહી નથી થઈ રહી. પ્લાસ્ટિક પ્રદૂષણને લઈ ઊભી થતી ગંભીર અસરો બાબતે કોર્ટે નોંધ લીધી. વિવિધ મ્યુનિસિપલ કોર્પોરેશન, પાલિકા, પંચાયતમાં આઉટસોર્સિંગની નીતિ અંગે નારાજગી વ્યક્ત કરવામાં આવી. ટેન્ડર કે કોન્ટ્રાક્ટ જાહેર કર્યા વિના અપાતા વર્ક ઓર્ડર્સને લઈને highcourt એ નારાજગી વ્યક્ત કરી. highcourt એ પૂરતી વિગતો સાથે સોગંદનામું રજૂ કરવા માટે આદેશ કર્યો છે. પ્લાસ્ટિક વેસ્ટ મેનેજમેન્ટ સહિતના કાર્યો માટે વિવિધ મ્યુનિસિપલ કોર્પોરેશન, નગરપાલિકા અને પંચાયતમાં આઉટસોર્સિંગની નીતિને લઈને highcourt એ નારાજગી વ્યક્ત કરી. અમારા સંવાદદાતા તેજસ મહેતા પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. તેજસ, GPCB અને જૂનાગઢ મહાનગરપાલિકાની સામે highcourt નું કેટલું આકરું વલણ?
ધ્વની, આખા મુદ્દે ન માત્ર ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અને જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશન પરંતુ પ્રશાસનનો પણ ઉધડો લેવામાં આવ્યો છે. કોર્ટે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે પ્લાસ્ટિક વેસ્ટ મેનેજમેન્ટ માટેની જે મોનિટરિંગ કમિટી છે તે અસ્તિત્વમાં તો છે, પરંતુ અસ્તિત્વમાં હોવા છતાં કોઈ કામગીરી ઠોસપણે દેખાતી નથી અને આના કારણે જે પ્લાસ્ટિકનું પ્રદૂષણ જે રીતે ગંભીર રીતે વધી રહ્યું છે તેના કારણે પર્યાવરણને પણ નુકસાન થઈ રહ્યું છે. સાથે જ તેની જે ગંભીર અસરો છે તે બાબતની પણ કોર્ટે નોંધ લીધી છે. આ સમગ્ર મુદ્દે એસીએસ કક્ષાના અધિકારી સાથે જ પ્રિન્સિપલ સેક્રેટરી કક્ષાના અધિકારી, જે બી સક્ષમ અધિકારી હોય તેમને સાથે જ પંચાયતના સેક્રેટરીને પણ આ બાબતે વિસ્તૃત સોગંદનામું કરવા માટે આદેશ કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે આ જે પિટિશન કરવામાં આવી હતી મુખ્યત્વે જે ગિરનાર પર્વત અને આસપાસના અભયારણ્ય વિસ્તારમાં પ્રદૂષણ પ્લાસ્ટિકનું છે તેના મુદ્દે કરવામાં આવી હતી, પરંતુ પ્લાસ્ટિકના પ્રદૂષણનો મુદ્દો આખા રાજ્યને અસર કરતો મુદ્દો છે તે બાબતની પણ કોર્ટે નોંધ લેતા જે પિટિશન છે તેનો વ્યાપ વધારવામાં આવ્યો છે. આ ઉપરાંત એડવોકેટ જનરલને પણ કોર્ટે તાકીદ કરી છે કે આ મુદ્દે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત જે કામગીરી થઈ રહી છે તેની અંદર માત્ર સાફ સફાઈ પૂરતી નહીં પરંતુ પ્લાસ્ટિક વેસ્ટના મેનેજમેન્ટ બાબતે પણ જરૂરી કાર્યવાહી કરવામાં આવે અને આ તમામ બાબતો જે છે તેની પૂરતી વિગતો સાથેનો રિપોર્ટ કોર્ટ સમક્ષ મૂકવામાં આવે. આ જે રિપોર્ટ છે આગામી સમયમાં રજૂ થતા બાદ કોર્ટ શું નિર્દેશો આપે છે તે મહત્વનું બની રહેશે. જી.
તેજસ, આભાર જાણકારી આપવા માટે. તો હાલ તો highcourt એ GPCB, જૂનાગઢ મહાનગરપાલિકાનો ઉધડો લીધો છે અને સમગ્ર મામલે જવાબ આપવા આદેશ કર્યો છે.